અતિવૃષ્ટિ થઈ છે, ભયંકર વરસાદ પડ્યો છે, પૂર આવ્યા છે, લોકો તણાયા છે, જાનમાલનું નુકસાન થયું છે.
કપાસમાં પાણી ભરાયા છે, કઠોળના પાકોને નુકસાન થયું છે.
વરસાદના કારણે એવું ખાસ મહુવામાં કોઈ નુકસાન થયેલું નથી.
ઘેડ વિસ્તારની અંદર 100% મગફળીની પાક નુકસાની તો છે જ.
મધ્ય ગુજરાતમાં કેળના પાકને પવનના કારણે નુકસાન થઈ રહ્યું છે.
આજે ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ રહ્યો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
માંડવીનો પાક હોય, સોયાબીનનો પાક હોય કે કપાસનો પાક હોય, એને નુકસાન થયું છે.
મગફળીનો પાક પણ સદંતર નિષ્ફળ જવાની ભીતિ છે.
જમીન ધોવાણની વાસ્તવિક પરિસ્થિતિ જ્યારે પાણી ઓસરશે ત્યારે ખબર પડશે.
આ બધા જ નુકસાનના સર્વે સરકારે તાત્કાલિક કરવા જોઈશે.
નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. તમે આ ખેડૂતોની પ્રતિક્રિયા સાંભળી અને સમજી જ ગયા હશો કે આજનો જે સંવાદ છે એ કયા વિષય ઉપર રહેવાનો છે. જી હા, આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં સાતમ, આઠમ, છઠ આ ત્રણેય દિવસોથી સતત વરસાદ પડી રહ્યો છે અને એના કારણે અમુક અમુક જગ્યાએ ખેડૂતોને તકલીફ પણ થઈ છે. કયા પાકને સૌથી વધારે નુકસાન થયું છે એ જ વિષય પર આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ગુજરાતમાં સતત 3 દિવસથી ભયાનક વરસાદ પડી રહ્યો છે. સાતમ આઠમ ઉપર લોકો ઘરે ગયા હતા, એમને પણ ભારે તકલીફ પડી છે આવવા જવામાં. અમુક જગ્યાએ તો ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા કે એમના ખેતરનું પાણી છે મળ્યું તો ખરા, પણ બીજી જગ્યા ઉપર જો વાત કરીએ તો ઊભા પાકને નુકસાન પણ થયું છે. એટલે અમારે જાણવું હતું કે સૌથી વધુ કયા પાકને નુકસાન થયું છે. તો અમે ખેડૂતો, પત્રકારો, ખેડૂતના નેતાઓ બધાનો સંપર્ક કર્યો, જેમણે અમને જણાવ્યું કે 3 દિવસના વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું છે કે નથી થયું. સૌથી પહેલા તો અમે કૃષિ પ્રભાત એન્ડ કમ્યુનિટી વેપારના સ્થાપક મયુર મહેતા સાથે વાત કરી હતી, જેમણે અમને જણાવ્યું હતું કે 3 દિવસ ભારે વરસાદ પડ્યો હતો, એના કારણે અમુક જગ્યા ઉપર ખરીફ પાકને નુકસાન છે પહોંચ્યું છે. સૌરાષ્ટ્રમાં વધારે વરસાદ છે પડ્યો છે આ વખતે. આ જો હમણાં 2-3 દિવસની વાત કરીએ તો વર્ષ 2024ના ખરીફ પાકમાં મગફળી અને કપાસ મુખ્ય પાક છે, તો એમાં અત્યારે નુકસાન નથી લાગતું. જો આજનો વરસાદ 2-3 દિવસ લંબાશે તો ગુજરાતના પાકને નુકસાન પહોંચી શકે છે. દિવેલા અથવા તો ડાંગરનું વાવેતર હમણાં જ થયું છે, તો એને પણ નુકસાન થઈ શકે છે. ઓગસ્ટના શરૂઆતના અઠવાડિયામાં જ દિવેલાનું વાવેતર કરવામાં આવ્યું હતું, માટે હજુ એના જે છોડ છે એ કુમળા છે. જો હજુ 2-3 દિવસ સતત વરસાદ રહેશે તો પછી દિવેલા કોહવાઈ જશે અને આ વરસાદના કારણે તલ, મગ, અડદના પાકને પણ નુકસાન છે એ પહોંચી શકે છે. તલ સૌરાષ્ટ્રમાં સૌથી વધારે થાય છે, પણ વરસાદની બીકે ખેડૂત ભાઈઓ છે તલ નથી લેતા. અડદની વાત કરીએ, સામાન્ય રીતના પાટણ અને પાલનપુરમાં થતા હોય છે. દિવેલા અથવા તો એરંડા આનું વાવેતર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે થતું હોય છે. આ વરસાદની વાત કરીએ તો શિયાળુ પાકને પણ અનુકૂળતા આ વરસાદના કારણે થઈ શકે છે એવી રીતના માહિતી અમને આપી હતી. ત્યારબાદ અમે ખેડૂત નેતા અને આમ આદમી પાર્ટીના નેતા સાગરભાઈ રબારીને પણ ફોન કર્યો હતો, જેમણે અમને કહ્યું હતું,
હાલ ગુજરાતમાં જે એક ધારો વરસાદ વરસી રહ્યો છે એને કારણે ખેતીમાં ખાસા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો કપાસમાં પાણી ભરાયા છે, કઠોળના પાકોને નુકસાન થયું છે. જે લોકોએ છેલ્લા 20એક દિવસમાં દિવેલાનું વાવેતર કર્યું છે એ દિવેલા કાં તો ઉગશે નહીં અને જેના 6-8 ઇંચ સુધીના થયેલા હશે એ વરસાદ અને પવનને કારણે પડીને તૂટી જવાના છે. એવી જ રીતે મધ્ય ગુજરાતમાં કેળના પાકને પવનના કારણે નુકસાન થઈ રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં શાકભાજીના પાકોને ખાસું એવું નુકસાન થયું છે. ત્યાં ભીંડા અને પળવળની મોટી ખેતી થાય છે, એના માંડવા ભીંડા પળવળના પડી ગયા છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ત્યાં ખૂબ પવન અને એક ધારા વરસાદને કારણે ખેતરોમાં જ્યાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં માંડવીનો પાક હોય, સોયાબીનનો પાક હોય કે કપાસનો પાક હોય એને નુકસાન થયું છે. મરચાંનો જે પાક ઊભો છે એ પણ પવનને કારણે પડી ગયો છે. આમ સમગ્ર ગુજરાતમાં વલસાડથી લઈને બનાસકાંઠા સુધી અને અરવલ્લી અથવા આદિવાસી વિસ્તારની વાત કરીએ તો ત્યાં પવનને કારણે મકાઈના છોડ પડી ગયા છે. એમ અરવલ્લીથી લઈને દ્વારકા હોય કે ગીર સોમનાથ હોય, સમગ્ર ગુજરાતમાં નુકસાન થયું છે. જ્યારે વરસાદ રોકાય ત્યારે જ ચોક્કસ અંદાજ આવશે. આ ઉપરાંત જ્યાં વધારે વરસાદ થયો છે ત્યાં ખેતરોના પાળા તૂટ્યા છે, નદીઓએ ધોવાણ કર્યા છે. આ બધા જ નુકસાનના સર્વે સરકારે તાત્કાલિક કરવા જોઈશે અને જુલાઈ મહિનાના નુકસાન તરીમાં જે વળતરની મજાક કરી એવી મજાક નહીં, ગંભીરપણે પૂરતો અંદાજ મેળવ્યા પછી જ ખેડૂતોને પૂરતું વળતર આપવામાં આવે એવી અમારી માગણી છે.
અમે સૌરાષ્ટ્રના મહુવાના ખેડૂત ચેતનભાઈ ડોબરિયા સાથે પણ વાત કરી હતી, જેમણે અમને જણાવ્યું હતું કે વરસાદ થયો છે પણ વરસાદના કારણે મહુવામાં એટલું બધું નુકસાન છે એ અમને નજરે નથી પડતું.
હું એક ખેડૂત છું અને વરસાદના કારણે એવું ખાસ મહુવામાં કોઈ નુકસાન થયેલ નથી.
સૌરાષ્ટ્રની પરિસ્થિતિ જાણવા માટે અમે આશીષભાઈ પીઠિયાને ફોન કર્યો હતો કે ઘેડ વિસ્તારમાં શું થઈ રહ્યું છે, ત્યારે એમણે અમને કહ્યું હતું.
જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જુનાગઢમાં મગફળી અને કપાસ આ બે વસ્તુનું વાવેતર છે, જેમાં વરસાદ અને પવનના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે. જુનાગઢ અને પોરબંદરની વચ્ચે જે ઘેડ વિસ્તાર આવે છે તે જુનાગઢ અને પોરબંદર એમ સમજો કે અડધો જુનાગઢ અને અડધો પોરબંદર, એવડો મોટો ઘેડ વિસ્તાર છે, જેમાં આની પહેલા જ જ્યારે વરસાદ આવ્યો ત્યારે મગફળીમાં મોટા પ્રમાણમાં નુકસાન થયેલું હતું, જમીન ધોવાણ થયેલ હતી. પછી પાણી ઓસર્યા અને મહિના દિવસનો ખેડૂતોને સમય મળ્યો એટલે ખેડૂતોએ એમાં ટૂંકા ગાળાના પાકોનું વાવેતર કરેલ હતું. એટલે એમાં અડદ છે, મગ છે, પછી તલ છે, આ બધી વસ્તુનું વાવેતર કરેલ હતું, જે અત્યારે એનું સંપૂર્ણપણે ફરીથી નુકસાન થયેલ છે. અને વાસ્તવિક ઘેડ વિસ્તારની અંદર વાસ્તવિક પરિસ્થિતિની ખબર પાણી ઓસરશે ત્યારે ખબર પડશે કે જમીનમાં કેટલું ધોવાણ થયેલું છે. જોકે પાક નુકસાની તો સંપૂર્ણપણે 100% ઘેડ વિસ્તારની અંદર 100% મગફળીની પાક નુકસાની તો છે જ, તમામ પ્રકારના પાકોની નુકસાની છે, પણ જમીન ધોવાણની વાસ્તવિક પરિસ્થિતિ જ્યારે પાણી ઓસરશે ત્યારે ખબર પડશે.
અમે સૌરાષ્ટ્રના ખેડૂત રાજુભાઈ કરપડા છે એમની સાથે પણ વાત કરી હતી, જેમણે અમને સૌરાષ્ટ્રની પરિસ્થિતિઓનો તાગ આપ્યો હતો.
આજે ગત 25 તારીખથી સમગ્ર સૌરાષ્ટ્રમાં જે અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાયો છે, જેનાથી મૂળી તાલુકો, ચોટીલા તાલુકો, સમગ્ર ઘેડ વિસ્તાર, વઢવાણ તાલુકાના અમુક ગામડાઓ, ધાંગધ્રા તાલુકાના ગામડાઓ, રાજકોટ જિલ્લાના ઘણા બધા તાલુકાઓ, પોરબંદર જિલ્લાના ઘણા બધા તાલુકાઓ, સમગ્ર સૌરાષ્ટ્રમાં અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાયો, જેના કારણે ખેડૂતોનો ખાસ કરી અને કપાસ સદંતર નિષ્ફળ જવાની ભીતિ છે. જે ખેડૂતોએ ખર્ચ કરવાનો હતો એ તમામ ખર્ચ કપાસ પાછળ કરી દીધેલો અને તૈયાર થયેલો કપાસ આજે ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ રહ્યો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એવી જ રીતે મગફળીનો જે પાક છે, તો આજે મગફળીનો પાક પાણીની અંદર ડૂબેલો છે, એટલે કે મગફળીનો પાક પણ સદંતર નિષ્ફળ જવાની ભીતિ છે. અને તલ જેવા પાક આજે બળી ગયા છે પાણીની અંદર ગરકાવ થઈને. તો ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જે ખેડૂતોએ પાકનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે આજે ખેડૂતોને સહાય માટે રાજ્ય સરકાર પાસે માત્ર એક યોજના છે, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. આ યોજના અંતર્ગત 60%થી ઓછું નુકસાન હોય તો પ્રતિ હેક્ટર 20,000 અને 60%થી વધારે નુકસાન હોય તો પ્રતિ હેક્ટર 25,000 રૂપિયા 4 હેક્ટરની મર્યાદામાં ચૂકવવાની જોગવાઈ છે. જ્યારે 48 કલાકની અંદર 25 ઇંચ વરસાદ થાય તો હવે મોટાભાગના તાલુકાઓમાં 25 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા આંકડા છુપાવવામાં આવે છે. બીજી ખેડૂતો માટે એ પણ એક પીડા છે કે આંકડાઓ માત્ર તાલુકા મથકે જે વરસાદ માપવાનું જે યંત્ર છે એમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે જ એ વરસાદના આંકડાઓ ગણવામાં આવે છે. હવે તાલુકો 70-80 કિલોમીટરમાં પથરાયેલો હોય છે, ત્યારે અધર ગામડાઓમાં તાલુકા મથક સિવાય જે વરસાદ અતિવૃષ્ટિ થઈ છે, ભયંકર વરસાદ પડ્યો છે, પૂર આવ્યા છે, લોકો તણાયા છે, જાનમાલનું નુકસાન થયું છે, તેમ છતાં જો તાલુકા મથકે વરસાદ નથી તો એ તાલુકાના વરસાદના આંકડા નહિવત લખવામાં આવે છે. સરકારને નમ્ર વિનંતી છે કે આજે અતિવૃષ્ટિના આ ખરેખર કપરા સમયમાં જે ખેડૂતોએ પોતાના વહાલસોયા પાકને ગુમાવવાનો વારો આવ્યો છે, આ ખેડૂતો માટે તાત્કાલિક ધોરણે એક બજેટની ફાળવણી કરવામાં આવે, ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વળતર મળી રહે.
અમે ખેતી સાથે જોડાયેલા એક પત્રકારને પણ ફોન કર્યો હતો, જેમણે અમને નામ ન આપવાની શરતે અમુક માહિતી આપી હતી કે ગુજરાતમાં આ વખતે 80 લાખ હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું છે. વરસાદ જો હજુ વધશે તો પછી મગફળી, ડાંગર અને કપાસને નુકસાન થઈ શકે છે. વરસાદના કારણે સૌથી વધુ નુકસાન છે એ કયા પાકને થયું છે? તલને થઈ શકે છે. મગફળી અને કપાસની વાત કરીએ તો મોટા ભાગે ખેડૂતને નુકસાન અહીંયા થયું છે એવી વાત સાંભળવા મળી છે. કઠોળની વાત કરીએ તો મગ, મઠ વગેરેને નુકસાન થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં બાજરીના પાકને પણ નુકસાન થયું છે. એવું નથી કે નુકસાન થશે જ, અમુક જગ્યા ઉપર વરસાદના કારણે ફાયદો પણ થયો છે. આ વરસાદની ખેડૂતોને જરૂર હતી, પણ વરસાદ જો હજુ પણ સતત વધશે તો પછી ખેડૂતોને તકલીફ પણ વધશે. સતત વરસાદથી વાંધો આવશે, પણ વરસાદ 2-3 દિવસ રોકાઈ જાય અને પછી પાછો પડે તો પછી ખેડૂતોને વાંધો નહીં આવે, કારણ કે પાણી છે એ ખેતરમાં ભરાય નહીં રહે. અને જો પાણી ભરાય તો નુકસાન થાય, પણ પાણી ન ભરાય તો નુકસાન ન થાય. પાણી સુકાઈ જાય તો પછી ખેડૂતોને નુકસાન પણ ન થાય. ટૂંકમાં અમુક જગ્યા ઉપર જો આપણે આખું સમઅપ કરીને વાત કરીએ તો અમુક પાકમાં નુકસાન થયું છે, ઓછો વરસાદ પડ્યો છે તે વિસ્તારમાં ખેડૂતો માટે આ સારી વાત છે. પણ 3 દિવસથી સતત વધારે વરસાદ પડી રહ્યો છે તો અમુક અમુક વિસ્તારમાં ખેડૂતોને આ તકલીફદાયક પણ છે. આ વરસાદના કારણે તગ, મગફળી, ડાંગર, કપાસ, બાજરી વગેરે પાકમાં અને શાકભાજીમાં પણ નુકસાન છે થયું છે. આજનો સંવાદ કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવો અને બની શકે એટલો વિડીયો ખેડૂત ભાઈઓને મોકલો, જેથી એમને ખબર પડી શકે કે ગુજરાતમાં શું ચાલી રહ્યું છે. ધન્યવાદ.